નડિયાદના સંતરામ મંદિરમાં એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ સમાધિ મહોત્સવ પહોંચ્યા હતા. થેલેસેમિયા પીડિત લોકો માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઋષિકેશ પટેલે દીપ પ્રગટાવી બ્લડ ડોનેશન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. મોરારી બાપુના હસ્તે મંત્રીનું સમાધિ સ્થાનમાં અભિવાદન અને સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય પંકજ દેસાઈ, જિલ્લા ભાજપ અધ્યક્ષ પણ હાજર રહ્યા હતા. પોલીસ કર્મચારીઓ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું. ખેડા કલેક્ટર અમિત યાદવ સાથે વહીવટી તંત્રએ પણ બ્લડ ડોનેશન કર્યું હતું. નડિયાદ સંતરામ મંદિરમાં એકસો ચોરાણું એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવની ઉજવણી. આપને જણાવી દઈએ, કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ સમાધિ મહોત્સવ પહોંચ્યા. થેલેસેમિયા પીડિત લોકો માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઋષિકેશ પટેલે દીપ પ્રગટાવી બ્લડ ડોનેશન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. મોરારી બાપુના હસ્તે મંત્રીનું સમાધિ સ્થાનમાં અભિવાદન કરાયું અને સન્માન પણ કરાયું હતું. ધારાસભ્ય પંકજ દેસાઈ, જિલ્લા ભાજપ અધ્યક્ષ પણ હાજર રહ્યા. પોલીસ કર્મચારીઓ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું. ખેડા કલેક્ટર અમિત યાદવ સાથે વહીવટી તંત્રએ બ્લડ ડોનેશન કર્યું.
જે સમાધિ મહોત્સવ એકસો ચોરાણુંમો પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો ચાલે છે, મોરારી બાપુની કથા જ થાય છે. એમાં જે બાળકો થેલેસેમિયાથી પીડાતા હોય એના માટે બ્લડ ડોનેશન કેમ્પ એ રાખવામાં આવ્યો છે સંતરામ મંદિરમાં. અને ત્રણ દિવસની અંદર કુલ અગિયારસો બોટલ ભેગી થાય એવો એક ટાર્ગેટ છે અમારો. અને એના માટે શિક્ષણ મંત્રી, કાનૂન મંત્રી અને આરોગ્ય મંત્રી એવા માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ પધાર્યા અને એમણે ઓપનિંગ કરાયું. અને જે લોકો અત્યારે બ્લડ આપી રહ્યા છે એને પર્સનલ મળીને એમની સાથે તેમણે વાતચીત પણ કરી. અને અમે પણ ઈચ્છા રાખીએ છીએ કે વધુ વધુ બોટલ લોહીની ભેગી થાય અને થેલેસીમિયાથી પીડાતા બાળકોને એની રાહત થાય અને મળે એવી પૂજ્ય રામદાસજી મહારાજની ઈચ્છા છે અને એને લઈને આ કેમ્પ રાખવામાં આવ્યો છે.
શ્રી સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે પરમ પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન છે, ત્યારે બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજની સમાધિ લીધે વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે નિમિત્તે વર્તમાન મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજે એક એવો સંકલ્પ કર્યો કે જે બાળકો થેલેસેમિયાના રોગથી પીડાઈ રહ્યા છે એવા બાળકોના માટે, એમના માટે વાત્સલ્ય બની આપણે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ. અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન તથા રેડક્રોસ સોસાયટીના સહયોગથી આ કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું.
આપણા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માન્ય ઋષિકેશભાઈ પટેલ, કે જેઓની પાસે આરોગ્ય, શિક્ષણ અને કાયદો આ ત્રણેયનો સ્વતંત્ર હવાલો છે, એવા ઋષિકેશભાઈ પટેલ જાતે પધાર્યા, દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પને ખુલ્લો મૂક્યો અને જે લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે તેઓને મળી અને શુભેચ્છાઓ પાઠવી.